એક ધ્રુવીલ પટેલ કરીને ફરિયાદી છે, એ આનંદનગર વિસ્તારમાં પીજીમાં રહે છે અને પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે. એમને પોતાના મોબાઈલમાં એક ડેટિંગ એપ ડાઉનલોડ કરેલી અને આ ડેટિંગ એપમાં એમને ગઈ 24 માર્ચના રોજ એક મેસેજ આવેલો અને મળવા માટે બોલાવેલા. એ દરમિયાન જે અજાણી વ્યક્તિ છે એની સાથે આમની મુલાકાત થયેલી અને મુલાકાત દરમિયાન એમને જે અજાણી વ્યક્તિ છે એને પૈસાની માંગણી કરેલી. એ વખતે આ જે ધ્રુવિન છે એની જોડે, ધ્રુતેન સોરી, એની જોડે પૈસા ન હોય અને એને કીધું કે હાલ મારી પાસે પૈસા નથી. એ પછી જે અજાણી વ્યક્તિ છે એ આ ફરિયાદીને રિક્ષામાં બેસાડીને જુહાપુરા બાજુ લઈ ગયેલા. દરમિયાન બીજી એક અજાણી વ્યક્તિ આવેલી અને આ બંનેને એવું કીધેલું કે ભાઈ, તમે અહીંયા ચોરી કરવા માટે આવેલા છો અને લોખંડની ચોરી કરવા આવ્યા છો તો હું પોલીસને જાણ કરું છું. અને એને કોઈ બીજી વ્યક્તિને ફોન કરેલો. એ દરમિયાન એક ત્રીજી વ્યક્તિ આવેલી અને એણે અમને કીધેલું કે ભાઈ, હું પોલીસ સ્ટેશનથી આવ્યો છું અને તમે આ ચોરી કરવા આવ્યા છો, તમારા વિરુદ્ધમાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવશે. જો ફરિયાદ દાખલ ના કરવી હોય અને કઈ તમારે એમાંથી બચવું હોય તો તમારે મને 3 લાખ રૂપિયા આપવા પડશે. એ જે તે વખતે ફરિયાદીને ડરાવી ધમકાવીને એની પાસેથી 1.5 લાખ રૂપિયા ગૂગલ પે થી ટ્રાન્સફર કરાવેલા, મોબાઈલ ફોન પે થી, અને એ પછી એને અવારનવાર ધમકી આપી અને ફરિયાદી જોડેથી રોકડા ક્રેડિટ કાર્ડથી, ડેબિટ કાર્ડથી અને ગૂગલ પે થી કુલ 5,90,000 રૂપિયા આ આરોપીઓએ પડાવેલા. અને એ તપાસ દરમિયાનમાં જેને પોલીસ તરીકે ઓળખાણ આપેલી હતી એ ઇલિયાસ રહીમ શેખની ધરપકડ કરેલી છે અને આરોપીને કોર્ટમાં રજૂ કરીને 2 દિવસના રિમાન્ડ મેળવેલા છે. અને આમાં એક બીજા અન્ય જે આરોપી હતો એનું મુસ્તાક ચૌહાણ કરીને એની ઓળખાણ થયેલી છે. બાકીના આરોપીની ઓળખ કરવાની બાકી છે અને તપાસ ચાલુ છે.
સાહેબ, કેટલા સમયમાં એટલા પૈસા એ લોકોએ પડાવે? કેટલા ટાઈમથી બ્લેકમેલ કરતા હતા?
લગભગ છેલ્લા 2-1 મહિનાથી આ જે આરોપીઓ છે એ ભેગા મળી અને ફરિયાદીને બ્લેકમેલ કરી અને 5,90,000 જેટલી રકમ એમની જોડે બળજબરીથી કઢાવેલી છે.
સાહેબ, આરોપીનો કોઈ બેકગ્રાઉન્ડ છે? અગાઉ કોઈને પકડેલ હોય નકલી પોલીસમાં?
આરોપીનો હાલ સુધી તો કોઈ ગુનાહિત ઇતિહાસ જણાયેલ નથી, તેમ છતાં હજુ આરોપી 2 દિવસના રિમાન્ડ ઉપર છે અને અન્ય આરોપી પણ પકડવાના બાકી છે. તો એ તપાસમાં શું જણાય આવે છે એ પ્રમાણે આગળની તપાસ કરવામાં આવશે.